નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે તારીખ 24 ફેબ્રુઆરી 2025 અને સોમવારના રોજ આપણે કપાસની લાઈવ હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત 30,000 મણ આજુબાજુની જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ અંદાજિત 1250 રૂપિયાથી લઈને 1500 રૂપિયા આજુબાજુના રહ્યા હતા. અને જો કપાસનું એવરેજ બજાર ભાવ જોઈએ તો 1350થી 1450નું એવરેજ બજાર ભાવ ટકી રહેલું છે. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કોરી કોરી ફૂટ છે પેલા લાગલ પર.
1350 રૂપિયા 50 1350.
કુમાર, કોરી ફૂટ છે લાગલ પર.
35, 37, 38, 40, 40 રૂપિયા, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયામાં રાજા 1345.
1345 રાજા કોટ.
1345 રૂપિયા, 1345.
35, 36, 40, 41, 45, 47, 48, 50, 51, 50 રૂપિયામાં કૃષ્ણ 1450 રૂપિયા.
1450 રૂપિયા, 1450.
ભીમનાથ ચોકડી ભાઈ, કોરું કડક છાંટા મુજબ. ભીમનાથ ચોકડી ભાઈ.
1380 રૂપિયા 80 95 95 1400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 21 22 23 24 23 રૂપિયા. આ 23 રૂપિયામાં વૃંદાવન 1423.
1423 રૂપિયા, 1423.
એકવી કહી એકવી ખરાબ. હાલો 1321 રૂપિયા ખરા. 21 22 23 24 25 26 31 32 31 રૂપિયામાં રાજા 13 31. 1331 રાજા.
1331 રૂપિયા, 1331.
સનુ તેજ ઢાકણિયા.
1400 રૂપિયા 1 2 12 13 14 15 16 20 21 22 23 24 25 31 32 35 36 35 રૂપિયા 35 રૂપિયામાં કે કૃષ્ણ 1435.
વસ્તુ પૂરી છે પેલા.
1435 રૂપિયા, 1435.
1450.
1466 રૂપિયા, 1466.
1350 રૂપિયા 50 55 52 53 54 55 56 60 65 70 71 72 73 74 75 74 રૂપિયા 74 રૂપિયામાં અમૃત કોટન 1374.
1374 રૂપિયા, 1374.
આ 1450 રૂપિયા 50 40 રૂપિયા, 40 ખરી, 41, 42, 43, 45, 46, 46 રૂપિયા, 46માં કૃષ્ણ.
વેલાભાઈ નડાળા, રાજેશ ભોગીલાલ.
1446 રૂપિયા, 1446.
60, 61, 62, 63, 64, 65, 70, 70 ખરા, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80 પૂરા. 80 રૂપિયા મંગલ મૂર્તિ 12 80.
હાલો ભાઈ બોટાદ, બોટાદ, હાલો ભાઈ બોટાદ.
અત્યારે 11 રૂપિયા, 11, 1300, 11, 1300 રૂપિયા લ્યો ને, 1300 ખરા કુમારના.
હાલો ભાઈ છૈડા છૈડા.
એક 1300 રૂપિયામાં મંગલ મૂર્તિ લખો.
1300 રૂપિયા પૂરા, 1300 રૂપિયા.
1360 રૂપિયા, 60, 60, 60, 1330 રૂપિયા, તરી ખરા અહીંયા, 31, 35, 36, 37, 36 રૂપિયા, 36 રૂપિયા કુમાર જવા દો.
હાલો ભાઈ છૈડા છૈડા જોગાભાઈ.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 45માં શ્રી હરિ કોટે.
1345 રૂપિયા, 1345, 1345.
600 રૂપિયા ખરા. 1, 2, 3, 4, 5, 6, 7, 5 રૂપિયા, 1405 રૂપિયા વૃંદાવન. હાલો ભાઈ, હાલો 1400 રૂપિયા, 1400, 1400, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 13, 14, 15, 16, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા, 24 આયા પ્રભુભાઈ. 25, 26, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયામાં વિનાયક 14 38.
1438 રૂપિયા, 1438.
80 રૂપિયા, 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60 રૂપિયા અહીંયા, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, રૂપિયા.
1370 રૂપિયા, 1370.
1421 રૂપિયા, 21, 22, 24, 45 અહીંયા. હાલો ભાઈ, ચોકડી ચોકડી.
હાલો અંકાવલિયા અંકાવલિયા હારું છે.
1300, 1300, 1300, 12 80, 12 50 ખરા. હાલો 51, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 78, 70 રૂપિયા કુમારના. 71, 72, 64, 12 72 મંગલ.
1272 રૂપિયા, 1272.
1300 રૂપિયા કુમાર. 1290 શ્રીહરિ કોટેક્સ.
1290 રૂપિયા, 1290, 1290 રૂપિયા.
1470 રૂપિયા, 1470, 70, 1470, 1470 રૂપિયા ભાણાના ખરા અમારે. સહજાનંદ. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 78 રૂપિયા. મને બોલવો સાહેબ, 79, 79 રૂપિયામાં સહજાનંદ.
1479 રૂપિયા, 1479.
50 રૂપિયા લ્યો ને ભાઈ, 50 ખરે. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60 રૂપિયા અહીંયા. 60 રૂપિયામાં સહજાનંદ 1460.
1460 રૂપિયા, 1460.
દારૂ આવશે કાંઈ. 1300, 1300, 1300, 12 80, 50 ખરા ભાવ, 51, 52, 53, 54, 55, 57, 60 રૂપિયા અહીંયા, 60 રૂપિયા.
હાલો ભાઈ, એક જ દારૂ આવશે કામિયાર ભાઈ.
હલો, 12 70 રૂપિયા, 70, 12 70, 12 70, 50, 50 ખરા. હાલો ભાઈ, 51, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 63, 12 63માં શ્રી હરિ, 12 63.
1263 રૂપિયા, 1263.
1250 રૂપિયા મહેન્દ્રભાઈ.
1250 રૂપિયા, 1250, 1250 રૂપિયા.
11 રૂપિયામાં 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 અહીંયા કૃષ્ણના. આ 10 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26 રૂપિયામાં કૃષ્ણ, 14 26.
1426 રૂપિયા, 1426.
1250, 1250.
1250 રૂપિયા, 1250.
હાલો ભાઈ, કુંડળ.
કેવી?
ઈ આ ત્રીજી લાઈનમાં છે, આગળ પેલા ચોકામાં. ચલો ભાઈ, કુંડળ કુંડળ ટાટા મુજબ એક ધરું તળિયેથી નળિયા લગી એક ધરું આવે બીજા.
હવે 1350 રૂપિયા, 50 50, 1350, 51, 52, 53, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 75 રૂપિયા, 76, 77, 78, 79, 80, 81, 82, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92 અહીંયા, 92 રૂપિયામાં 71 92.
શામજીભાઈ. કુંડળ એક ધરું.
1392 રૂપિયા, 1392.
તુલસી સીધી દીજે જીત.
1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20.
દેવગઢ છે ભાઈ.
1425, 1425.
1425 રૂપિયા, 1425.
90 રૂપિયા કૃષ્ણ.
હાલો ભાઈ, સેથળે સેથળે ફૂલ ગેરંટી સેથળે.
95 રૂપિયામાં સહજાનંદ, 1495.
હાલો ભાઈ, સેથળે ફૂલ ગેરંટી સેથળે.
હાલો, 1400 રૂપિયા, 1400, 1400, 80 ખરાબ, 81, 82, 83, 84, 83 રૂપિયા, 1383, આ કૃષ્ણના.
1385 રૂપિયા, 1385.
1375 ખરાબ, હાલો, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અહીંયા, 20 રૂપિયા, 20 રૂપિયામાં
1420 રૂપિયા, 1420.